કૃષ્ણ કનૈયા લાલ કી જય. માનું ખૂબ જ સુંદર રૂડું ભજન છે, એકવાર જરૂર સાંભળજો. જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. માતા તારી પ્રીતડીને કેમ કરી ભૂલાશે, માતા તારી પ્રીતડી મને કેમ કરી ભૂલાશે. જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે, મા યાદ તારી આવે. તારા વિના માતા મુજને લાડ કોણ લડાવે, તારા વિના માતા મુજને લાડ કોણ લડાવે. તારા વિના હેતથી માં બીજું કોણ બોલાવે, તારા વિના હેતથી માં બીજું કોણ બોલાવે. માતા તારી યાદ મને ખૂબ સતાવે, માતા તારી યાદ મને ખૂબ સતાવે. જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે, મા યાદ તારી આવે. પાલવ તારો પકડતી હું કેમ કરી ભૂલાશે, પાલવ તારો પકડતી હું કેમ કરી ભૂલાશે. વારને તહેવારે મા યાદ મુજને આવે, વારને તહેવારે મા યાદ મુજને આવે. સગા સંબંધી સૌ કોઈ મળે મા તું ના મળનારી, જન્મ જ દેનારી માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. સગા સંબંધી સૌ કોઈ મળે મા તું ના મળનારી, જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. તારા વિના જગતમાં માતા સૂનું સૂનું લાગે, તારા વિના જગતમાં માતા સૂનું સૂનું લાગે. ઘરને ઓસરીમાં ભણકારા તારા વાગે, ઘરને ઓસરીમાં માં ભણકારા તારા વાગે. ક્યારે આવે માવડી મને દીકરી કઈ બોલાવે, ક્યારે આવે માવડી મને દીકરી કઈ બોલાવે. જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે. માતા તારી પ્રીતલડી મને કેમ કરી ભૂલાશે, માતા તારી પ્રીતલડી મને કેમ કરી ભૂલાશે. જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે, મને યાદ તારી આવે.
તારા રે બાળકને માં જોઈએ તારો સથવારો તારા રે બાળકને માં જોઈએ તારો સથવારો તારા રે છોરુને માં આશીષ રૂડા દેજે તારા રે છોરુને માં આશીષ રૂડા દેજે વૈકુંઠમાં બેઠી તું માવલડી મીઠી નજર રાખજે વૈકુંઠમાં તું બેઠી માવડી મીઠી નજર રાખજે જનમ દેનારી માવડી મને યાદ તારી આવે મને યાદ તારી આવે જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે મને યાદ તારી આવે માતા તારી પ્રીતલડી મને કેમ કરી ભૂલાશે માતા તારી પ્રીતડીને કેમ કરી ભૂલાશે જન્મ દેનારી માવડી મને યાદ તારી આવે મને યાદ તારી આવે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.